હા, રોધીનું ટિફિન ભરી દીધું હો. હવે શાંતિ થઈ. હવે કોમી જતો રહું.
એટલે ભત્રીજા, ઓયાજી.
ઉઆ. હું કોમ છે? મારા મોડું થાય ને. હું હતું કા કોમ?
અલે, આપણા ઘરમાં ચા ખોડ પટી ગયો ને, તો ચા ખોડ લાવવા પૈસા જોતા હતા.
હા, જો કાકા, હું હદનાર કોમેથી ઘેર આવું ને એટલે તમે મને ફોન કરીને કહી દેજો જે લાવવું હોય.
અલે પણ તને ખબર તો મારા બે ટાઈમ ચા પીવા જોવો, બપોરે ને હોતના ચા પીવા નહીં જોતો મારા.
એ તો હું ફોન કરીને કહી દઈએ, બાલુપાન કહી દઈએ, ચિંતા ના કરો, એ તમારે ઓલે બનાવીને રાખશી.
કોને કહી દે? અલે કોકના ઘેર હું જવાનું હોય, આપણા ઘેર તું લાઈને આવી પૈસા હોય તો.
હું તમને કીધું ને, બાલુપાન કહી દઈએ, મારે મોડું થાય હો.
તને છેલ્લી વખત કહું, તારા પૈસા આલવા એક નહીં?
કા હું સાચું કહું, તમે પી જાઓ ને એટલે મારા પૈસા નહીં આલવા.
એ એક વાત કહું, મારા પીવા પૈસા નહીં જોતા, કરિયાણું લાવવા પૈસા જોવી, તને કીધું તો ખરા.
હા, હું તમને કીધું ને, હું હાથના લાવી દઈએ.
હોદના ચો લાયેલા, મારે બે ટાઈમ જોવો હ પણ ચા.
હું ના કીધું બાલુપાન ફોન કરીને કહે.
આવી તો ફેલ થઈ ગયો. તારા જેવો ભત્રીજો હું આ જિંદગીમાં ચોય ના જોયો. ફેલ થઈ ગયો.
ચમ?
તું મને હરખી રીતે રાખતો નહીં.
ઓહો, તમને તો રાખો ને એટલું તો કોઈને નહીં રાખતો.
હું કોઈને નહીં રાખતો. ઉત્તી તાર કાચી ચેટલી લાખોમાં એક હતી એ ચેવું.
કાકા, તમે પીપીને આવતા હતી એની જતી રહી, તેની કદર કરો ને અમે તમારું બધું પૂરું કરીએ, અમારી કદર નહીં કરવાની.
અલ્યા જા જા સોના મારો, તું એ હું મારું પૂરું કર્યું?
હારું હારું કાકા, હું બજારનું ઘર લઈને રહે કર
અલ્યા તું ગમે તે કોઈ ને તોય તાર કાચી તો કોઈ ના આવે.
અને હું જતો રહું ને તારી વાંહે આવો ને તો મને કહેજો ખાલી.
હવે દારૂ પીવાના પૈસા નહીં, હવે શું કરું? એક તો આ ફેલ થઈ ગયો, હવે પૈસા નહીં હાલતો. ગામમાં જવા દે, કોકનો દોયડો કરું ને તાડી જ મેળ પડશે. અલે બાલુબા, બહાર આવો કે.
હા,
અલે આ વહેલા વહેલા કોમ પડ્યો.
હું કોમ પડ્યો?
તમારી અવાજ ના, પણ એક વસ્તુ લેવા આવ્યું.
હું વસ્તુ લેવા?
મારા ઘરમાં ચાંગ ખોડ પટી ગઈ ને, તો તમને તો ખબર જ છે મને ચાંગ ખોડ વગર રહેલાતું નહીં, ચા પીધા વગર.
ઓ
તો તમે પૈસા લાવો 500 રૂપિયા.
અલ્યા ભણા મસ્ત, માં ઘેર પડ્યો ચાકોટ લઈ જો ને, એમાં હું ચિંતા કરો.
અલે તમારે ચા ખોડ મારે કેટલા ગણીને પાછી આવી, અને હું તમારા પૈસાની ચા ખોડ લાવ્યો ને તો એટલે મને પૈસા પાછા આલતા ફાવી. તમે સમજો ને, લાવો પૈસા હોય તો.
લો 500 રૂપિયા પડે, ચાણી પાછા આલજો.
મારા છોકરાને હાલ પગાર નહીં થયો, પગાર થાય એટલે હું તમને હાલ દે પાછા.
સારું.
હા દાદા.
હા સર, દારૂડી ઓના પર ચીધા વિશ્વાસ કરું, એ છોકરા ઉપર વિશ્વાસ કરું, એ છોકરો આલી જ.
હા, મારું તો કામ થઈ ગયું. હવે મને સીધો સીધો પેલા જવા દે.
એ બહુ આખો દાડો રોડ ઉપર ટીચા ટીચા કરો, હેડો ઘેર ઉપર નિયાળ ઉપર કરો.
ભલે બાદ રજા.
શું રજા? એ મને બોલાવવાનું તો વાત જ નહીં કરવાની, તારા તને કહી દીધું.
રજા પડતી તો ને જઈએ.
એ કોને મને ઘેર જઈને રમો, રોડ પર ના રમવાનું છે કે તમારે તો કાકો શીખર ઢોરી હું હવાર હવારમાં રોડ પર મોકલી દો.
જઈએ ઘેર. ઘેર જઈએ કો.
ઘેર ઉપર હું નહીં હજુ
બોલે.
ઘેર ઉપર હું હવે ઘેર જતો રહ્યા આજે, એટલે હવે ઘેર જઈને ઊંઘું.
આ ખેતરમાં લેબડો કાપેલો પડે ને એનું લેતા આ દે ને કોક ભરી જા, જલ્દી જા દે ફટોફટ. અલે ચાવી તો ભૂલી જ ગયો. અલે આ તો વાલોજી, આ તો ફૂલ થઈને આયા. ઓ તારી, હવારે જુઠ્ઠું બોલી પૈસા લઈ ગયા. જે વધારે પૈસા એના ફટોફટ લેતા આ દે, એ જેટલા આઈ ને એટલા એ વાપરી જઈ યાર. ઓ તારી, માર બાજુમાંથી જુઠ્ઠું બોલીને પૈસા લઈ ગયા તમે.
એક વાત કહું, હું તને સાચું બોલે તો તું મને પૈસા આપોત?
મારા પૈસા લઈ મને અમુક પડો.
તું મને પૈસા આપોત? હા એમ કે.
તો પીવા તો કોઈ ના આલે પૈસા.
એટલે આ જિંદગીમાં કોને હાલે, અમે જુઠ્ઠું બોલીને લઈ ગયો તું.
નમા પોણ.
અને મેં તારા બધા પૈસા નહીં વાપર્યા.
ઓ તારી, મારા પૈસા લઈને મને તો મારે આગળ નહીં મેલું.
લે તારા પૈસા,
હવે ફેરવાક ના આલું જ ના તને.
ઘણું જીવજે, મને પૈસા લે એટલે. અને મારા આગળ જુઠ્ઠું બોલવાનું કહી દીધું તને, મારા આગળ વધારાનું નહીં બોલવાનું.
આપો મારી જાવ પૈસા લઈ જાઓ. હવે જિંદગી પૈસા જરૂર પડે ને તો પૈસા ના આલું.
અરે તું તારી જિંદગીમાં મને હું આલ્યું? આજે પૈસા લે, એમ જ કે પૈસા આલ્યા નહીં લેવાના કે નીકળ ને, તારામાં ઠેકાણો નહીં.
હાલ તો એડે આયા હતા.
એક તો 40 રૂપિયા આલ્યા, એમાં તો પા ઘણા ઘણા કરી જો કે.
40 રૂપિયા એમના નહીં આવતા, આખો દાડો મજૂરી કરે તાણી આવી.
અને ચેલે ચેલે ના તું આખી રાત મારા ઘેર બેહી રહ્યો ને તો હું તને પૈસા તો નહીં જ આલું.
દારૂડિયા અંગાત કોણ આવે? હું તો માર લેબડો ભરવા જાઉં ટ્રેક્ટર લઈ.
કોને બોલે તારો? એ કોને બોલે તું?
જો જો મગજમારી કર્યા મને ઈટાળો વાંચો ને તો પોલીસ નો ફોન કરો ને ઘેરથી ઉપાડી જાઓ પોલીસ.
અલ્યા તારી મને તો કાઠું કર્યું, પણ નમતી તો હું આજે નહીં આલું, કાલે નહીં આલું. એ તમે તમારા પોલીસને બોલાવો કે પોલીસને બહાર બોલાવો, હું તો બીવાતો જ નહીં. જા
આવશે ને એટલે ખબર પડી જ.
ફોન આલું, ફોન આલું કરવા
અલા
ફોન જ નહીં રાખતો, હું તને હું આલું? હોય તો તું ફોન કરી ને.
આ ડોશી ફટાફટ બહેણી આલા, હવે ભેંસો ફટાફટ દોહી દે.
હેડે એમ થઈ.
તો આ ડોશી ભેંસ દોવા બેઠી ને તો બહેણી હાલવા દો.
અલે તઈ દહીડી આવવા જો કે દોવા જો ભે?
એટલે આ તો મને ભેંસ દોતા આવતી જ નહીં.
પણ દૂધ કેટલું જાય ડેરી?
ઘરનું પૂરું થાય એટલું છે.
એ વાત તો સાચી છે, દૂધનો એવો થઈ ગયો નહીં.
હા, પેલા જે તો ભેંસો હવે દૂધનો ઓછા થઈ જાય.
તાણ યાર, પેલા જો ખોરાક નહીં હવે આવતો.
આ ખેતરમાં હવે તો ખેતરે ઓછું મારતો.
તાણ યાર,
એટલે મેં ભેંસો ઓછું કરી નાખ્યું, ખેતરે ઓછું કરી નાખ્યું.
મારે હવે કરવી ભેંસો ઓછી, ખરેખર નહીં પહોંચી વળાતું નહીં એમ થઈ.
હવે તો ગયડા થઈ ગયા એટલે નહીં પકડી આવતું.
તાણ યાર, હવે મારે પેલી ભેંસ આપવી હે કાલ પમદારમાં.
કઈ એટલી મોટી મારા બહેણી હાલ આવું.
ઓહો, સારું જોતા.
એ રંગુજી, વાત કહું, તાર ભેંસ કેટલા વેચવાની હે?
હા બોલો. એટલે એ તો તમે આવો, હું ભાવ તો કરી જોઈએ.
તમે આગળ લેવા તમે.
તો હગાર લેવાની હોય તો આપણે ભાવ ઓછો કરશું વળી.
હા, હું કામ બોલાવું, ફોન કરે.
હગાર લેવાની હોય તો હું વળી.
હું બે જણા ભેગા થઈને હું વાતો કરો.
એટલે કોઈ યાર, રંગુજી ભેંસ હતા ને તમે આગળ લેવાના નથી.
હું એક વાત લઈને આવ્યો વાલાજીની.
કઈ વાત?
વાલાજીને આપણે દારૂ છોડાવવા પડે, પી પી મરી જાય.
વાત તો આજે દાવ જો જો પી પી કરી.
પણ છોડાશી કેવી રીતે?
ને કોક રસ્તો કાઢો,
આપે તો રસ્તો કાઢે, આપે કહેશે તો મોના ના તો છે નહીં રે.
એવો રસ્તો કાઢો એમ કેવું એ ના પડે.
કેવો રસ્તો એવો તો અમે એટલે મોનવાના તો નહીં જ, મને પાક્કી ખબર હે.
કોક વિચારો.
કેટલી કઈ કઈ થાય પણ માનતા જ નહીં રે.
કારણ મારા પાસે એક રસ્તો, એ છોકરો મોન જ કોઈ નકા આપણે એમને ના કહેવાય.
આ આવ્યો છોકરો,
હા, જલ્દી આવજે લે.
શું છે મમતાભા?
જોઈ, અમારે તમારા કાકાને દારૂ છોડાવો, તું તૈયારી?
હા, તૈયાર હું.
હા, તું ઊભો રહે ને મારી વાતમાં.
ઓવા ઊભો રહે, તમે જે કરવા માંગશો ને એમાં હું ઊભો રહે, પણ મારા કાકાને સુધરી જવા જોયું હો.
હા તો તૈયાર. હા, સુધરી જાય એક જ દાડા.
હા,
એવો તો હું રસ્તો
જો અમારા ભાઈબંધ ને એના આપણે કેવું તો એક દવા લીધા અને આમ કાકા પાછું ને આપણે તો એના ઉલટીઓ કરશી, એટલે એક જ દાડા દારૂ ભૂલી જાય.
હા,
હેડો તો દવા લેતા આવીએ આપણે.
હવે દવા લે તે કાકો ઘેર યાર.
મને ખબર નહીં, હું હાલ કોમીથી હેડ્યો આવ્યો.
સારું યાર, ઘેર હોય તો હળો આમ ઘેર તે મારા ભાઈબંધને ફોન કરીને તો આવી દવા લીધા.
તો ઉભા બળી લઈ આય, બળી લઈને.
તમે ઘેર મેલજે તો બરણી.
હા, હેડો.
ઓ તારી મારી વાતો કરી એમ ને, અખતરો કરવા દો. ચાલ જાવ દે, અખતરો કરી પરિવારની વાત છે.
રંગોજી, તાર ભાઈબંધ દવા તાલી ગયો, હવે તારી પીવડા જશું આપણે.
અરે હાલ જ જતા આઈએ રંગુબા, પીવરાઈએ.
ઉભા રહો, ચા બા પીજો.
એ નહીં પીવી, નહીં પીવી, ચાલશે.
એટલે ચા નહીં પીવો, નહીં પીવો ચા? કાલ બાલ આવશું ચા પીવા તો.
હા, તમે
નકો ઓલા કાકો સટકી જાય તો ભાઈ
હા હા, અને સુધરી જાય પાછ. હા,
બીજું કોઈ નહીં. આટલા ફરા બહાર જતો ખબર પડી જાય.
હું જો અંદર રંગો.
ઓહ, પડી ગઈ.
કામ સુધરી મેલે.
હા હા, પાડી.
પાઈ દીધું હા કાકા.
રંગુબા, દવા અસર થતો ચેટલો ટાઈમ થા?
એટલે 5 જ મિનિટ આવે સર થતા.
રંગુ, તમે તો બધે આઈડિયા લાવો.
રંગુજી, ચમ હજુ સુધી અસર ના થઈ?
અરે જાજે, બીજું ભલ લાગજો જરા, બીજું પાઈ આ પાછું હલાઈ દે થોડું.
ભાઈ, હવે ઉલટી થઈ જાય ને રંગુબા?
હા, થઈ જા. કતા કાકાનું બે ટોટા પાય, બધાને એક પાઈએ ને તોય થઈ જાય.
તારી મારી પરીક્ષા લેવા આયા, પરીક્ષા લેવા દો, બધો ઢૂંઢ કાઢું કે નહીં ભાઈ તું?
રંગુબા, આનો હજુ ચમ હજુ ઉલટી નાખી મારા કાકા?
તા કાકો હારા મોનો દારૂ પીતો છે એટલે.
હા, એટલે હજુ ઉલટી થઈ જઈ જો.
એટલે થઈ જયું. જો હેડજો બાલાજી ઘેર, આપણો બાલાજી ઘર આગળ હેડો, પેલો ભાઈને કહીએ જ દવા આલી જાય અને હાઈ પાવર વાળી દવા લાવી. તાર કાકા બે મિનિટમાં ફરક પાડી દે.
હા, જતા રહ્યા. પેલા અડ્ડા જવું પડશે. આજે કોઈ મને દારૂ પીવાના પૈસા નહીં આવતા અને દારૂ બંધ કરાવવા ગોળીઓ લાવીને પીવડાવી મને. હવે સાદો જોઈએ ને તો મેળ નહીં આવો, પીને જ જવું પડશે મારી બાજુ. અલે યાર તારી, જો હું વધારે પી ગયો ઠંડી વાય ને તો ડખા થાય પા, તો શેટર પહેરીને જ જવું પડશે મારે. પેલા બેઠા હવે એકણ જ જવું ને બધાની પથારી ફેરવી નાખું, બેહવા જ ના દઉં તો. અને તારી આ વાત જબરી છે. મારા પૈસે પીવું તો કદી ચડતું નહીં અને બીજા પૈસે પીવું તો જબ્બર ચડો. હવે મારે બીજા પૈસાથી જ પીવું પડશે.
રંગુબા, જેટલી વાર લાગશે?
એટલે આપણે ફોન તો કર્યો એટલે ક્યાંક બજારમાં જવું, આપણે હાલી તો મોડા 10-15 મિનિટ.
હા, હાલ.
તારી કોનો કાકો વળ્યો.
એ લીધું કોના માટે? નમકી આપણા માટે
એ તું આ તારે બેટો બાજુમાં ચમ બેઠો? ખબર નહીં પડતી તને?
કાકા, હું વાતો કરવા બેઠો એમ જોડે ઘેર ઉપર એક વાત કહું કા.
એ ઉબેટો કો તો કો અમે તમારે તો ટસકા મારે
તમે ઉબેટો નહીં, તમે મહા ઉબેટો હો.
એટલે ઉબેટો ઉબેટો ના કોઈ મજા નહીં આવે કોઈ.
અરે ઉબેટો જેમ કહું ખબર હે? દવા પીવડાવવા તમારો બા આવ્યો તો ઊભા રહો તમે.
એ
ખબર પડી, દોડો લે, દોડો, ખબર પડી છે.
બધી સટકવાનું કરો હળો.
એ દોડાવે ઘેર બૈરીને લઈ જાઉં તો ડોશીએ દોડાવશે.
હવે આ દારૂડે પા ના જાઉં નકર અઠવાડિયું નકર મારો ઢૂંઢો કાઢી નાખશે.
એ બધા અવાજ રડતા, પણ જો તું ઘેર આવીને જો તારા ટોટિયા ના ભાગો ને તો મારું નામે વાલુભા નહીં.